લીલા નારિયળ અને પીનટનો ઉપયોગ કરીને ભરપૂર ડ્રાયફ્રૂટ્સ ઉમેરીને બનાવેલી આ કચોરી જો એકવાર તમે બનાવીને ખાશો તો એનો સ્વાદ દાઢે જ વળગી જશે. તો બનાવવી પણ ખૂબ જ સરળ છે. અને સાથે સાથે મેં દહીં અને મગફળીના ભૂકામાંથી ચટણી બનાવેલી છે. તો આ બંને ફરાળી રેસીપી આજે તમારી સાથે શેર કરું છું. ખૂબ જ ટેસ્ટી ને ચટપટી એવી અને થોડુંક જ ખાશી તો પણ પેટ ભરાઈ જાય એવી હેલ્ધી, પ્રોટીન અને ફાઈબરથી ભરપૂર એવી મસ્ત મજાની ફરાળી કચોરી, જે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. અને આપણે જ્યારે ખાઈએ છીએ ત્યારે અંદર ફિલિંગમાં જે કિસમિસ અને કાજુના ટુકડા ભરી ભરીને નાખ્યા છે, તો એનો સ્વાદ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં મેં 10થી 12 નંગ જેટલા મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધા છે. તેને આપણે સરસ રીતે ધોઈ અને કુકરમાં બાફવા માટે મૂકી દેશું. તો આ રીતે ધોઈ અને એમાં વચ્ચે થોડા કટ લગાવી દઉં છું, જેથી સરસ રીતે અંદરથી પણ તે બફાઈ જાય. તો હવે આપણે તેને થોડું પાણી ઉમેરી અને કુકરમાં બાફવા માટે મૂકી દેશું. અને બટેટા બફાઈને તૈયાર થાય એ દરમિયાન આપણે આદું અને મરચું સરસ રીતે મેં ધોઈ, છાલ ઉતારી અને તેના કટકા કરી લઉં છું અને તેની આપણે સરસ મજાની ખાંડણી દસ્તા વડે પેસ્ટ બનાવી લેશું. તો આ રીતે નાનું નાનું આદું કાપીએ, જેથી રેસા કોઈ પણ હોય તો તે સરસ રીતે અલગ થઈ જાય. અને અહીં મેં એક નાનકડું મરચું લીધું છે, તો આ એના પણ આપણે નાના નાના કટકા કરી લેશું. તમે ઈચ્છો તો મિક્સરમાં પણ પેસ્ટ કરી શકો છો, પણ આ રીતે અધકચરા ખાંડેલા આદું અને મરચાં આપણે ચટણી અને પેટીસના ફિલિંગમાં બંનેમાં આપણે ઉમેરવાના છે. તો અડધું મેં તીખું મરચું લીધું છે અને બીજું મોળું મરચું લીધું છે. આ રીતે બંનેના કટકા કરી અને આપણે તેને સરસ રીતે ખાંડણી દસ્તાની મદદથી ખાંડી અને તેની અધકચરી પેસ્ટ બનાવી લેશું અને તે ખાવામાં પણ સ્વાદમાં સારી લાગે છે. તો આ રીતે આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. અહીં આપણે એકદમ કૂટીને એને એકદમ ઝીણું નથી કરવાનું, સહેજ થોડા ઘણા બાઈટ રહે તો પણ ચાલશે. હવે આપણે એક મિક્સર જારમાં 3થી 4 મુઠ્ઠી જેટલા શિંગદાણા લેશું અને તેને આપણે ભૂકો કરી લેશું. તો એનો સરસ મજાનો આપણે મિક્સર જારમાં પાવડર બનાવી લેવાનો છે.
તો આ આપણો પાવડર તૈયાર થઈ ગયો છે. અહીં આપણે કચોરીના ફિલિંગ માટેનો ભૂકો અલગથી કાઢી લેશું. હવે વધેલા ભૂકામાં 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. ત્યારબાદ આપણે ફરાળી મીઠું 5 ચમચી જેટલું ઉમેરશું અને 2 ચમચા જેટલું દહીં ઉમેરશું અને સરસ મજાનું ફરીથી આપણે તેને ગ્રાઇન્ડ કરી લેશું, જેથી ચટણી એકદમ સરસ મજાની સ્મૂથ બની જાય. તો આપણે કચોરી સાથે ખાવા માટેની ચટણી તૈયાર છે. તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું અને સરસ મજાની ટેસ્ટી એવી ચટણી તૈયાર છે. હવે આપણે ટેસ્ટને બેલેન્સ કરવા માટે 2 ચમચી નાનકડી એવી સાકરનો ભૂકો તેમાં ઉમેરી, એટલે ગળપણ પણ ચટણીમાં આવી જાય. તો આ રીતે સરસ મજાની આપણી ચટણી તૈયાર છે. આપણે તેને સરસ રીતે હલાવી, મિક્સ કરી અને આપણે તેને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણા બટેટા બફાઈ ગયા છે, તો તેને પણ આપણે કાઢી અને ઠરવા મૂકી દઈ અને ઠરી જાય એટલે સરસ રીતે તેની છાલ ઉતારી અને ત્યારબાદ તેનો માવો આપણે તૈયાર કરીએ. તો આ રીતે મેં બધા જ બટેટાને કુકરમાંથી કાઢી લીધા છે અને ઠરી ગયા છે. તો આ રીતે સરળતાથી ફટાફટ તેની આપણે છાલ ઉતારી લેશું. તો અહીં હવે આપણે બધા બટેટાની છાલ ઉતરી જાય ત્યારબાદ સરસ રીતે તેને મેશ કરી અને મસ્ત મજાનો આપણે માવો બનાવી લેશું. તો આ રીતે આપણા બધા બટેટાની છાલ ઉતરી ગઈ છે. હવે આપણે કચોરીના અંદરના ફિલિંગ માટેનું પૂરણ તૈયાર કરીશું. તો અહીં મેં લીલા નાળિયેરના 2 ટુકડા મોટા લીધા છે અને તેને સરસ રીતે ઝીણી ખમણીની મદદથી ખમણીને તેનું સરસ મજાનું ખમણ આપણે તૈયાર કરી લેશું. તો આ રીતે ખમણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે કાજુના અને બદામના ટુકડા નાના નાના કરીને એ પણ મૂક્યા છે અને સાથે સાથે મેં મુઠ્ઠી જેટલી કિસમિસ ઉમેરી છે. હવે તેમાં જોઈએ એ પ્રમાણમાં આપણે સિંધાલુણ નમક ઉમેરશું અને 1 ચમચી એક જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. તો આ રીતે આપણું અંદરના ફિલિંગ માટેનું જે બધી સામગ્રી છે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું અને ત્યારબાદ એક નાનકડું બટેટું લઈ અને તેનો આપણે માવો કરી અને બધું મિશ્રણ છે સરસ રીતે ભેળવી લેશું. તો બટેટું ઉમેરવાથી તેમાં સરસ મજાનું બાઇન્ડિંગ આવે છે અને એના લીધે સરસ મજાનું આપણું ફિલિંગ છે એક સરસ તૈયાર થાય છે.
તો અહીં આ રીતે બધું મિશ્ર કરી સરસ મજાનું મસળી અને આપણે તેના નાના નાના ભાગ કરી લેશું. જોઈએ એ પ્રમાણમાં જેટલી કચોરી વાળવી હોય એ પ્રમાણમાં આપણે તેના ગોળા વાળી અને પછી તૈયાર કરશું. હવે થોડું ખટાશ માટે લીંબુ ઉમેરું છું. જો લીંબુ ન હોય તો આમચૂર પાવડર પણ તમે નાખી શકો છો. તો આ રીતે નાના નાના ગોળા વાળી અને આપણે તેને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે સરળતાથી બટેટું ઉમેરવાથી બધો માવો છે એ સરસ મિક્સ થઈ જાય છે અને સરસ મજાના ગોળા પણ વળી જાય છે. જરૂર પડે તો હથેળીમાં તેલ લગાવવું અને નહીંતર એમનેમ પણ ગોળા છે એ વળી જશે. તો આ રીતે આપણા ગોળા બધા વળી અને સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે બટેટાને સરસ રીતે મેસરથી મેશ કરીને તેનો પણ માવો બનાવી લેવાનો છે. જો તમારે મેશ ન કરવો હોય તો તમે ખમણીની મદદથી ખમણીને પણ એક સરસ મજાની પેસ્ટ તેમાંથી પણ બનાવી શકો છો. તો આ રીતે વારાફરતી દરેક બટેટાને પ્રેસ આપી અને મેસરની મદદથી સરસ મજાનો અહીં આપણે પેસ્ટ બની છે. તો જુઓ કેટલો સરસ રીતે પેસ્ટ બની રહી છે. હવે આપણે તેમાં જે તપકીરનો તૈયાર લોટ આવે છે તે આપણે ઉમેરશું, જેથી કરીને તે આપણે બાઇન્ડિંગ માટે સારું રહે અને બટેટામાં સરસ રીતે બાઇન્ડિંગ આવી જાય. તો અહીં આ તપકીરનો લોટ ઉમેરી અને ફરી પાછું આપણે મિશ્રણ બધું વારાફરતી મિક્સ કરી લેશું. તો આ રીતે ફરીથી આપણે હલાવી અને સરસ મજાની પેસ્ટ છે એ બનાવી લઈએ. ધીમે ધીમે હલાવતા જાઓ અને સરસ મજાનું એક સરખું મિશ્રણ તૈયાર થાય ત્યાર પછી આપણે જેટલા ફિલિંગના ગોળા વળ્યા છે એટલા જ ગોળા, એટલા ભાગ આમાંથી આપણે અલગ કરી લેશું, જેથી બંને મિશ્રણના ગોળા છે કંઈ વધઘટ ન થાય અને એક સરખા જ માપની આપણી કચોરી બની રહે. આ રીતે બધું મિશ્રણ કરી લીધું છે. ત્યારબાદ આપણે તેના અલગ રીતે ભાગ કરી લેશું. તો આ રીતે ચમચીની મદદથી હું અલગ અલગ ભાગ કરી લઉં છું અને ત્યારબાદ આપણે તેની કચોરી વાળીશું. તો આ રીતે આપણે બધા મિશ્રણમાંથી જેટલું આપણું પૂરણ તૈયાર થયું છે એ પ્રમાણના માપે આપણે અલગ અલગ આપણે પહેલાં ઢગલી કરી લઈએ, જેથી આપણે કચોરી વાળીએ તો બંને મિશ્રણ એક સરખા જ થઈ જાય. આ રીતે આપણે એક લુઓ લઈ અને તેને સરસ રીતે હાથેથી થેપી અને કિનારીના ભાગે પતલો અને અંદરના ભાગે સહેજ જાડો રાખી અને આપણે જે મિશ્રણ બનાવ્યું હતું તેનો ગોળો મૂકી અને પછી આપણે ફરીથી સરસ રીતે એને પેક કરી દેવાનું છે અને હાથેથી ફરીથી ગોળ ગોળ આકાર આપી અને સરસ રીતે તેને પેક કરી લેવાની છે. તો અહીં આ રીતે બધી કચોરી આપણે સરસ રીતે ફિલ કરી લેશું. હવે જો એ રીતે ન ફાવે તો સહેજ તપકીરનો લોટ હાથમાં લઈને પણ તમે બનાવી શકો છો. બાકી રીત ઓના જેવી જ છે. તો અહીં પણ તમે તપકીરને લીધે બટેટાનું ફિલિંગ આપણા હાથમાં ચોંટશે નહીં. તો આ રીતે પણ સરસ રીતે લુવો બની જાય છે. તો બંને રીતે તમે બનાવી શકો છો. તો આ રીતે બધી કચોરી આપણે વાળી અને ઉપરથી થોડો તપકીરનો લોટ ભભરાવી, જેથી કરીને આખી કચોરી ઉપર તપકીરનું એક પડ તૈયાર થશે, જેને લીધે જ્યારે આપણે તેને શેકશું ત્યારે સરસ મજાનું બહારનું પડ ક્રિસ્પી અને ક્રન્ચી બની જશે. તો અહીં તમે આને તળીને પણ બનાવી શકો છો, પણ હું અપમ પાત્રમાં બનાવું છું. તમે નહીં માનો કે અહીંયા જેટલું આપણે આ બે બે ટીપા તેલ નાખ્યું છે ને, એમાંથી જ આખે આખી કચોરી બનીને શેકાઈ જાય છે. એટલે માત્ર અડધી ચમચી તેલમાંથી જ અહીં મેં આ કચોરી બનાવી છે. તો જે હેલ્થ કોન્શિયસવાળા લોકો છે તેના માટે તો ખૂબ જ સારી છે. તો અહીં માત્ર અડધી ચમચી તેલમાંથી જ આપણે આ કચોરી બનાવી છે, જેથી તમારે બહુ તેલવાળું ન ખાવું હોય તો આ રીતે ખૂબ જ સરળતાથી આવી કચોરી બની જાય છે. તો આ રીતે બનાવેલી કચોરી જે લોકો ડાયટિંગ કરે છે તેના માટે પણ ખૂબ જ સારી છે, કેમ કે અહીં આપણે બધું બાફેલું છે અને એ સિવાય જે આપણે વસ્તુ વાપરી છે તે બધી હેલ્ધી છે, કે જેથી તમે ઓછું ખાશો તો પણ સરસ રીતે પેટ ભરાઈ જશે અને માત્ર અડધી ચમચી તેલમાંથી જ આટલા 12 નંગ જેટલી કચોરી બની જાય છે. તો જે લોકોને તળેલું નથી ખાવું તે પણ સરળતાથી આ રીતે બનાવી અને મસ્ત મજાની કચોરી ખાઈ શકે છે. તો આપણી આ કચોરી સરસ મજાની બનીને તૈયાર થઈ ગઈ છે અને લગભગ 10થી 12 મિનિટ જેટલો મને સમય લાગ્યો આ બધી કચોરીને વારાફરતી ગોળ ગોળ ફેરવી અને શેકતા. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ તેનો કલર આવી રહ્યો છે. આ રીતે એકદમ ધીમા ફ્લેમ ઉપર આપણે એને વારાફરતી શેકતા જશું અને આપણે હવે તેને કાઢી લઈએ. આપણી કચોરી ઓલમોસ્ટ સરસ મજાની કલરફુલ અને બહારનું પડ તમે જોઈ શકો છો કે કેટલું ક્રિસ્પી ને ક્રન્ચી દેખાઈ રહ્યું છે. તો આ રીતે બનાવેલી કચોરી ખાવ અને ઘરનાને ખવડાવો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને હવે તમે જુઓ, હું તમને ખોલીને બતાવું છું કે અંદરથી પણ કેટલી સરસ દેખાઈ રહી છે, જુઓ. અને સાથે મસ્ત મજાની મગફળીની ચટણી.
તો તમે આ રીતે વ્રત ઉપવાસમાં કે ગમે ત્યારે મન થાય ત્યારે બનાવીને ખાઈ શકો છો. અહીં વાપરેલી દરેક વસ્તુ પ્રોટીન, વિટામિન અને ફાઇબરથી ભરપૂર માત્રામાં છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો આ હેલ્ધી કચોરી બનાવવાની, કેમકે તે ફરાળમાં પણ ખાઈ શકો છો અને એમને પણ ગમે ત્યારે મન થાય ત્યારે બનાવીને તમે ખાઈ શકો છો. તો ખૂબ જ સરસ ટેસ્ટી અને સ્વાદમાં મસ્ત મજાની એવી કચોરી જરૂરથી બનાવજો. વીડિયો જોવા બદલ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.